ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસકંપાની વિદ્યાલયમાં રક્ષાબંધન પર્વની ઉજવણી તેમજ ગ્રામજનો તરફથી વિદ્યાર્થીઓને તિથિ ભોજન અપાયું. ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસ કંપામાં શ્રી નિર્મળ હૃદય સારસ્વત મંડળ સંચાલિત શ્રી એનપી ધોળુ જ્ઞાનતીર્થ અને શ્રીમતી આર એમ માંકાણી ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલયમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ અને સમગ્ર સ્ટાફગણને કંપાના સેવાભાવી અને ધર્મપ્રેમી ગ્રામજનો દ્વારા પવિત્ર શ્રાવણ માસમાં તિથિ ભોજન આપવામાં આવ્યું. તે બદલ ટ્રસ્ટી મંડળ અને શાળા પરિવારે ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ સાથે શ્રાવણ માસમાં આવતો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન, જે બાબતે વિદ્યાર્થીઓમાં તહેવારો પ્રત્યે રસ જાગે અને ઉજવાતા તહેવારો વિશે જાગૃતતા કેળવે તે બાબતને ધ્યાનમાં રાખતા રક્ષાબંધન પર્વની ઉજવણી વિદ્યાલયમાં ઉત્સાહપૂર્વક કરવામાં આવી, જેમાં અભ્યાસ કરતા સર્વ દીકરાઓને દીકરીઓએ રાખડી બાંધી રક્ષાબંધનનો માહોલ સર્જાયો હતો. આ પર્વના સુંદર આયોજન બદલ સમગ્ર સ્ટાફગણનો આચાર્યશ્રીએ આભાર વ્યક્ત કર્યો હતો અને અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C News twenty four by seven live.